મિત્રો, આજે હું કુંવારિકા ધામ, જે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબાથી ત્રણ ચાર કિલોમીટર દૂર આવેલું રાઘવના મુવાડા ગામ છે, ત્યાં આગળ સુંદર મજાનું માં કુંવારિકા માતાનું મંદિર આવેલું છે. માઈ ભક્તો અહીંયા આવતા હોય છે. મંદિર હું તમને બતાવવાનો પ્રયત્ન કરું તો મંદિર એ પ્રકૃતિની ગોદમાં આવેલું છે. આસપાસ સુંદર મજાનો બગીચો આવેલો છે. હું તમને બતાવવાનો પ્રયત્ન કરું તો પ્રકૃતિનું આહલાદક નયનરમ્ય વાતાવરણ, મનમોહક વાતાવરણ, અહીંયા આવી બેસવું ગમે, મન પ્રફુલ્લિત થાય એટલું સુંદર મજાનું વાતાવરણ. પરિવાર સાથે માઈ ભક્તો અહીંયા આવતા હોય છે. સુંદર મજાનું તળાવ છે. પાછળથી હું તમને માતાજીની આ સુંદર મજાની ધજા પણ આપણને દેખાઈ રહી છે. તેમજ અહીંયા બાજુમાં સુંદર મજાનું એક તળાવ આવેલું છે. તળાવના કિનારે રમણીય સુંદર મજાનું માતાજીનું મંદિર, ત્યાં આવું સૌને ગમે એવું આહલાદક વાતાવરણ, સુંદર મજાની બેસવાની વ્યવસ્થા પણ છે. તેમજ અહીંયા ઘણા બધા માઈ ભક્તો આવતા હોય છે. જે જાણતા હોય, ન જાણતા હોય, નજીકના હોય, દૂરના હોય, એમને હું આ બતાવવાનો પ્રયત્ન કરું છું. એકવાર મંદિરની અવશ્ય મુલાકાત લો અને માતાજીની આરાધના કરી અને ખરેખર તમે ધન્યતાનો અનુભવ કરશો. એટલું સુંદર રમણીય વાતાવરણ, પ્રકૃતિની ગોદની અંદર આ સરસ મજાનું મંદિર આવેલું છે. આપણે માતાજીના ગર્ભગૃહમાં જઈએ તો સુંદર મજાની માં કુંવારિકા માતાજીની મૂર્તિ સાક્ષાત આપણે એમના દર્શન કરી ધન્યતા અનુભવીએ છીએ. અને અહીંયા માં ભક્તોની સર્વેની મનોકામના પૂર્ણ કરે જ છે. માતાજીના આશીર્વાદ સર્વે ભક્તો પર હંમેશા હંમેશા માટે બનેલા જ હોય છે.
અને એટલું સુંદર મજાનું આ મંદિર, માતાજીની સુંદર સરસ મજાની મૂર્તિ તેમજ અન્ય દેવતાઓની પણ અહીંયા મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. આ ઉપરાંત મંદિરના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરતા પહેલાં જ ઉપર સુંદર અક્ષરે માતાજીનું નામ લખવામાં આવ્યું છે, જય શ્રી કુંવારિકામાં. માતાજી સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરતા જ હોય છે. તો આપ જો ન આવ્યા હોય તો આવી અને એકવાર આ મંદિરની અવશ્ય મુલાકાત લો. મંદિરની આસપાસ પ્રદક્ષિણા પથ પણ બનાવવામાં આવ્યો છે, જ્યાં માઈ ભક્તો આવી અને સુંદર મજાની માતાજીની મંદિરની પ્રતિ પ્રદક્ષિણા પણ કરી શકે છે. અહીંયાથી પ્રકૃતિ પણ આહલાદક પ્રકૃતિનો નજારો આપણને જોવા મળે છે. પ્રદક્ષિણા પથ પણ સરસ મજાનો છે. ત્યાં આપણને ફરવું, પ્રદક્ષિણા કરવી પણ ગમે એટલો સુંદર મજાનો પ્રદક્ષિણા પથ છે. આમ આ મંદિરે આવી અને એકવાર આપ અવશ્ય માતાજીના દર્શનનો લાવો લો, એ આશયથી મેં આ વીડિયો બનાવ્યો છે. માય સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. જય માતાજી.